સીટ બેલ્ટ મને તમને એમ થાય કે તમને એકને જ રાડું નાખતા આવડે, તમને એકને જ આવડે પાકું ને?
હા, મને જ આવડે. અરે વટકો ના પર, વટકો ના પર. વિડિયો ચાલુ, વિડિયો ચાલુ, વિડિયો ચાલુ, પકડાઈ ગયો. બટકો ભરી લીધો મિત્રો, મને બટકો ભરી લીધો. રાંધે પણ તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા ભાંગા જેવો વિડીયો તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning and Har Har Mahadev. કેમ કે શ્રાવણ મહિનો ચાલુ હોય ને તમારો ભાઈ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ નીકળ્યો છે. તો મિત્રો, કાલે તમારા ભાઈ મસ્ત મજાના દર્શન કર્યા મલ્લિકાર્જુન, જે આવેલું છે આંધ્રપ્રદેશમાં. તો ફાઇનલી મિત્રો, આપણે કાલ સાત બાર સાત જ્યોતિર્લિંગ દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે કેટલા બાકી રહ્યા છે મેડમ? આઠ, નવ, દસ, અગિયાર, બાર, પાંચ જ્યોતિર્લિંગ. અને અત્યારે આપણે દર્શન કરવા ક્યાં જઈએ છીએ બીજા નેક્સ્ટ જ્યોતિર્લિંગ?
હવે જશું આપણે રામેશ્વરમ, જે આવેલું છે તમિલનાડુમાં, અને અહીંયાથી થાય છે એક હજાર કિલોમીટર. અને બીજું કાંઈ નહીં, જવું જ પડશે, ગાડી હાંકવી જ પડશે.
એક હજાર કિલોમીટર મિત્રો અહીંથી થાય છે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, અમે સામાન એટલો ભેગો લઈને ફરીએ છીએ ને કે એની વાત જવા દ્યો, કઈ વસ્તુ લેવી ના પડે. શું કેવું રજા એ મિત્રો રાતે જો અમારી હોય સમજો. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અહીંયા હનુમાનજીનું મસ્ત મજાનું મંદિર છે ને એવી મસ્ત ધૂન હાલે છે. જય જોવા કા હાલો, હું જોતા હોઉં ને તમને પણ દેખાડું. મિત્રો, બજરંગબલીની મસ્ત મજાની ધૂન હાલતી હતી, પણ કઈ ભાષામાં હાલતી હતી?
તેલુગુમાં.
તેલુગુમાં. કઈ સાઈડ જવાનું છે મેડમ આપણે હવે?
આપણે સીધું જવાનું ને જેવા રિસિપ્ટ દેવા.
એવું છે મિત્રો, તમે મંદિરે જાઓ ને એના પહેલા હે ને તમને આ કાર્તિકનું મંદિર આવી જાય, ઠીક છે? તાઈ
કાર્તિકેય મહાદેવના છોકરાનું મંદિર.
હા, જો કાવાસાકી નિંજા ઉપડો મિત્રો, ટાણા નાણા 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 નાણા, ત્યાં જરૂરથી દર્શન કરવા આવજો. મિત્રો, તમારા ભાઈને શ્રાવણ મહિનો હાલે ને અંબે હે ને ફ્રૂટ લેવા ગયા, ત્યાં ખારેક હતી. ખારેકનો શું ભાવ હતો?
એક ખડકના દસ રૂપિયા, દસ ખડેચના પચાસ રૂપિયા.
એક પીસ એક પીસ હોય ને એના દસ રૂપિયા એક ખારેકના. એ બોલો કેમ લેવી બોલો? અને પચાસ રૂપિયાની ખારેક કેટલી હતી? પાંચ હાથ ખારેક હતી.
હાથ ખડક હતી
આ પાંચ રૂપિયાની મિત્રો હાથ ખારેક બોલો. મારો વાઘ ભૂખો થયો હે અને વાઘને એને ચા અને ફાફડી ગાંઠિયા ને ખાવું હે કે દૂધ નથી જડતું મિત્રો.
માં હતું કે યુટર્ન લઉં કે ના લઉં?
ક્યાં હતું? ક્યાં ક્યાં હતું?
અરે નીચે જડી જાહે, ના જડે તો રાયડું ના દેતી.
ક્યાં હતું?
હું ના દે રાયડું શ્રીશૈલમમાં
ક્યાં ક્યાં ના જડે? શ્રીશૈલમમાં મિત્રો મેં કીધું, પણ હવે આપણે ત્યાંથી દસ કિલોમીટર આપણો આગળ ચડી ગયા.
માણા ઘરના હાટું સાત સમુદ્ર પાર જાય, દસ કિલોમીટર ખાલી દૂધ લેવા જવાનું હતું.
સાત સમુદ્ર મિત્રો, હું હેઠળ બોટનો જમાનો આવી ગયો. એક ફોન કરી લે, સાત સમુદ્ર જવાની કઈ જરૂર છે નહીં. ડીંગો ડીંગો ડીંગો.
ફાઇનલી મિત્રો, તમારા ભાભીનો સુખનો સૂરજ ઉગી ગયો છે ને દૂધ મળી ગયું છે. આમ જો, ગોલ્ડ ગોલ્ડનું મળ્યું જો.
યે તો પછી
અને વેફરનો આમ જો ઢેગલો કરી લીધો છે. એ સાખી સાખીને લીધી હો. આ વેફર બ્રાન્ડ જ છે, પણ મને તો ભાવવી જોઈએ ને. મસ્ત મજાનું દૂધ લીધું, થોડી જાજી વેફર લીધી ને ગાડી લઈને નીકળી ગયા અહીં. હવે ક્યાંક એવું સારું લોકેશન ગોતવા કે ત્યાં આપણે મસ્ત મજાના ચા પાણી બનાવી શકીએ. આમાં તો મિત્રો બધે વોર્નિંગો મારી છે દીપડાની ને સિંહની ને. સિંહ નહીં, વાઘ. આ સાઈડ મિત્રો સિંહ લગભગ નથી છે.
ના જોઈ ને, ગીરમાં જ છે આપણે ખાલી સી સાસણ ગીર યાર.
એવું છે? ઓકે ડન મિત્રો. નામ જાય જાય મિત્રો, અહીંની બસો આવે, હા તોડી નાખે હો. મોરે મોરો તમે તમારે આવવા જ દ્યો જો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જંગલ, એમ જંગલ જ છે અહીંયા, પણ આ મસ્ત એને ખાલી એરિયો હતો. આ મસ્ત મજાની ગાડી રાખી દીધી છે અને હવે આપણે બનાવશું ચા. આખો મિત્રો ઠેલો ભરીએ અહીંયા. આમાં જો એ ટુ ઝેડ એવું જ છે. કાજુ બધા મળી લઈ. વાહ વાહ મારો વાઘ વાહ. અને આમ જો, આમાં બધું એ ટુ ઝેડ. આમાં તો છે ને લગભગ મેગી, આમાં તો મેગી મેગી ખાવી,
પલાળ દ્યો ને આમાં પાણી નાખીને. મેગી ના તમારે ના ખવાય.
મેગી ના ખાવી, હું ના ખાવાનું મિત્રો તો કઈ ના ખાય. એમ જો ટોપડી બોપડી એ ટુ ઝેડ બધું છે ભાઈ. એવો હે ને ચૂલો હે ને ઓલો કર્યો હતો ને એવો જ. હાલો ફટાફટ પેક કરો. અહીંયા મિત્રો હે ને આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હે અને અહીંયા હે ને હું હે
હું ફાયર લાવું.
અહીં અલાવ નથી મિત્ર આ વસ્તુ. આપણે હે ને જોયું નહીં છે,
આ વસ્તુ એટલે ફાયર, આગ અલાઉડ નથી, સ્મોકિંગ પણ અલાઉડ નથી અને આ પણ અલાઉડ નથી.
પણ તો આને હું બીજું કંઈ કહેવાય, આને આને હું બીજું કંઈ કહેવાય.
એટલે ટૂંકમાં આગ એટલે કંઈ પણ, સિગરેટ પણ તમે ના પી શકો, એમાં આગ લાગે ને, કાંઈ જ નહીં.
હા, અહીં કશું જ અલાવ નથી એટલે હાલો ફટાફટ.
દસ હજાર રૂપિયા ફાઈન હે મિત્રો, દસ હજાર.
કેટલું? દસ હજાર રૂપિયા ફાઇન હે મિત્રો. એક ચા દસ હજારમાં પડે, એ કરતા ફટાફટ પેક કરી દે.
એના કરતા ચા બહાર લઈને પી.
લાગી રહ્યા છે મિત્રો બે ને મસ્ત મજાના એક પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી દીધી છે અને જરીક ફૂલ ટાંકી કરાવી લઈએ. અને આગળ મિત્રો લગભગ ચાલીસ પચાસ સાઠ કિલોમીટર સુધી પેટ્રોલ પંપ લગભગ છે જ નહીં, એટલે આપણે ગાડીમાં હવે બસ એક બે ખૂટા જતા તો પેટ્રોલ ફૂલ ટાંકી કરાવી લઈએ. ડન મિત્રો, હવે ફૂલ ટાંકી થયો. બઢિયા, ઠીક છે દાદા. મિત્રો મસ્ત મજાની ફૂલ ટાંકી કરાવી અને નીકળી ગયા ફરીથી તમિલનાડુ સાઈડ. અને રસ્તા હે આ સાઈડના મિત્રો કંઈક અલગ, એના માણસો અલગ, રસ્તા અલગ, જમવાનું અલગ, બધું જ બદલી ગયું મિત્રો.
મસ્ત.
તમારા ભાઈનો આમ જો કંઈક અલગ જ આમ અહીંના જે લોકો હે એ નેક્સ્ટ લેવલ. હું કેવું તારું મિત્રો, બધી છોકરીઓ આમ જ ગાડી હાંકતી હોય, આમ જો આમ હામું જોઈને આમ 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 ટટાર થઈને આમ દે ભીખા દે.
તો ધીમે ધીમે પછી હું શીખી જાય આરામ કરી.
એવું
ટુડું ના બોલ્યો.
તને આવડે?
હાસ તો ગાડી હાંકતા.
હું ક્યાં આવડે? જો મિત્રો જો સ્ટેરિંગ કેમ થાય આમ જો આમ
હા, તો જીરી જીરી સ્ટેરિંગ હે ને આમ હલાવવું પડે, નકર ફગે.
એવું રિક્ષામાં ઘરે જ છે મિત્રો. આમ જો હાલો ઘરે જ છે, ઘરે જ છે, ઘરે જ છે.
હા ઘરે.
હા એ એ એ એ એ હાલો હવે રહી ગઈ, જરીક રહી ગઈ, મામડે જરીક રહી ગયો. ડાયરેક્ટ ટર્ન મારી લે મિત્રો. મિત્રો લઈ લીધી ફટાફટ ગાડી, હમણાં એક જણા દાબી દે મિત્રો. મિત્રો આપણી બ્રેજાના હે ને લગભગ બ્રેકના ડટ્ટા ફેલ થઈ ગયા એટલે ખતમ થઈ ગયા લગભગ. હવે થોડા જ જઈશે એક્સ વાય ઝેડ. એટલે મસ્ત મજાનું મારુતિ સુઝુકીનું વર્કશોપ ગોઈતું હે.
चक्कर लगाया आपने, ब्रेक तो फेल हो गया है ना पूरा?
हाँ, ब्रेक तो फेल हो गया। अभी तो चेक करके डिस्क भी चेक करेंगे।
ઓકે. ગાડીમાં મિત્રો હે ને કાલનો તો કંઈક કુચુડ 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 જરી જરી અવાજ આવતો હતો, પણ તમારા ભાઈએ કંઈ હે ને સાંભળ્યું નહીં અને let's go કર્યું, પણ એને બ્રેક ફેલ થઈ ગઈ મિત્રો. ત્યારે ખબર પડી. હમણાં અમે ગામમાં કર્યા ને બ્રેક મારીને તો બ્રેક ના લાગે મિત્રો. પછી ધીરે ધીરે અને મસ્ત મજાનું મારુતિ સુઝુકીનું વર્કશોપ છે. બાકી મિત્રો વર્કશોપ ઓલ ઇન્ડિયામાં તમને ગમે ત્યાં મારુતિ સુઝુકીનું મળે. ગાડી લેવાનો ફાયદો મિત્રો નેક્સ્ટ લેવલ છે. એટલે ને ફાઇનલી આપણું કામ થઈ ગયું. અને કિતના ઘંટા લગ ગયા ભાઈ કામ હોને મેં? દો ઘંટા, મગર प्रॉब्लम ज़्यादा था ना. Thank you मेरे भाई दिल से. ठीक है. બિલ કેટલું આવ્યું છે?
मेरे को नहीं पता, मैंने नहीं देखा।
પાંત્રીસો ને પચાસ રૂપિયા બિલ આવ્યું મિત્રો. બ્રેકના ડટા ફેલ થઈ ગયા હતા, બોલ્ટ તૂટી ગયો તો એક. અને હવે હવે દસ ખાલી દસ મિનિટ, હવે ખાલી દસ કિલોમીટર ગાડી હેલી હોત ને તો બ્રેક ફેલ થઈ જાત ને બ્રેક
જિંદગી કરતા સસ્તું છે. મને તો કાલનું એવું લાગતું હતું, નતું કુચું કુચું થતું, એટલે જ મારાથી હરખી ગાડી નથી હાલતી, સમજાણું?
કુચુડ કુચુડ થતું હતું ને એવું એવું હતું. મસ્ત મજાની મિત્રો આપણી ગાડી આવી ગઈ છે. ઠીક હે ના ભાઈ, અબ ટ્રાયલ હો ગયા આપકા? મિત્રો મારી નજરની સામે વ્યૂ હે, રોડ હે, નેક્સ્ટ લેવલ. હું કેવું તારું હે?
યસ.
આમ જોવો મિત્રો તમે ખાલી એમ થાય કે ભાઈ સાહેબ જોરદાર. મિત્રો મિત્રો કાલના વ્લોગમાં હે ને આ મને એવો હેરાન કરતી હતી, એવો હેરાન કરતી હતી મિત્રો કે એની વાત જવા દ્યો. એ ક્લિપ હે ને કાલ હું નાચતા હાવ મુદ્દલ ભૂલી ગયો અને મને બીવરાવતી હતી મિત્રો કે આ ક્લિપ નાખીને તો તું ગયો કે આમ ને ટીમ ને એ કે પછી કે આમ ને ટીમ ને એવું. તમને ખાલી હે ને તમે ક્લિપ જો મિત્રો, મેં છાનો મનો બે ત્રણ ક્લિપ ઉતારી લીધી, મને કાલે હેરાન કરતી હતી. તમને બતાડું જો. ફટાફટ ડેમ જોઈને એવા ભાઈગા એવા ભાઈગા. સીટ બેલ્ટ માર ને,
રાડું ના દે યાર,
સીટ બેલ્ટ માર.
કઈ થઈ નહીં જાય એટલી વારમાં. તું તો જો,
ઉકાળે તુકારે નહીં બોલવાનું, તને કેટલી વાર કીધું?
હા તો વિડીયો ચાલુ હોય તો મન થાય રાડું ના હાલે, બરોબર?
આ તો રાયડું તો મેં તને સીટ બેલ્ટ મારવાનું કેટલી વાર કાઢ્યું, ઘણી ઘણી કહેવાનું નથી કેવું શાંતિથી
હા તો શાંતિથી આવડે યાર, ના ગમતું હોય તો કહી દે.
અનત ગમતું બોલ. હવે કઈ સીટ બેલ્ટ મારી લેવાની ગમે ત્યારે.
મારી લીધી ને?
હા બ
હા તો શાંતિ પકડી છે. ક્યાં થા બબુઆ?
રેવા દ્યો બસ હવે.
હે સીટ બેલ્ટ મને તમને એમ થાય કે તમને એકને રાડું નાખતા આવડે, તમને એકને જ આવડે પાકું ને?
હા મને જ આવડે. અરે વટકો ના પર, વટકો ના પર. વિડિયો ચાલુ, વિડિયો ચાલુ, વિડિયો ચાલુ, પકડાઈ ગયો. આમ કરતા આમ કરતા બટકો બતાડ બતાડ, બટકો ભર્યો બતાડ,
થોડું મચ્છી કરજો. આ વિડીયો જો મૂક્યો,
પકડાઈ ગયો ને મિત્ર. આવ આવ હું હા મૂકું જ મૂકવાનો જોઈએ ને મિત્ર.
આ વિડીયો મૂક્યો તો
બટકો ભરી લીધું મિત્ર, મને બટકો ભરી લીધું. રેવા દે પણ કેવું લાગે ખબર હે તને?
મેં વાલથી ખાલી આમ કર્યું હતું,
જામ જા વાલથી કરતી જોયું મિત્રો તમે. અરે
વાલથી કરતો જોતો તો બાય છેપ જોતો તો બો
બસ હવે ઝાપટ માલે, ધ્યાન રાખજે હવે.
હા હા હા, લાગી નથી, વાળમાં લાગી, બાકી જવાબ દે તું.
<laughs> વારી નો થતો. હા, એમ એમ જોવી ટ્રાય <laughs> કરવી, ટ્રાય કરવી.
હા પપ્પા,
જોયું ને મિત્રો તમે મને કેવી હેરાન કરતી હતી કાલે.
વિડિયો બંધ કરો પછી કહું.
અત્યારે મેં જો કાલે મિત્રો છાનો માનો મેં વિડીયો ઉતારી લીધો ને અત્યારે મને એમ કે વિડીયો બંધ કરો પછી કંઈક કહું.
દેખા દેખેંગે હમ, દેખ લેંગે.
હાઈલા રાખે મિત્રો, ઘરનું માણા હે ને, આપણે હવે કંઈ વધારે ના કહેવાય. બાકી મિત્રો બે બાકી મિત્રો બાકી મિત્રો બે નીંજોડી હોય ને તો આમ કરે મમ્મી મમ્મી એમ કરવા માંડે.
કઈ ના કહેવાય વધારે, હું જરાય ના કહેવાય, જરાય. પપ્પા તમને તમિલનાડુ થી બોલાવેલી, સમજ્યા? હા,
હા, એ સાચું. પપ્પાનો પાવર બહુ મિત્રો આને ભાઈ, આને કઈ નથી
જેમ તેમ થોડી હે પપ્પા, દેખાય માર જેવા દુબળા પતલા હે નહીં.
એમ.
હા ઓયમાં
પપ્પા મારા મિત્રો અને પાવર કરે ઈ.
તો
અત્યારે મારું નથી હાલતું ઘરમાં મિત્રો, આનું બહુ હાલે મારા ઘરમાં. શાબાશ દી આમ તો એકલું એકલું.
ફાઇનલી મિત્રો આપણે તમિલનાડુની બોર્ડરની અંદર અને એ ચેન્નાઈમાં આવી ગયા. ચેન્નાઈ ચેન્નાઈ આઈ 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 ચેન્નાઈ એક્સપ્રેસ એ ચેન્નાઈમાં એન્ટ્રી લીધી. ડાયરેક્ટ પેલા તો પોલીસ વાળા ઉભા રાખ્યા, જીજે જોઈને હો, ગાડી સાફ કરેલી હે ને તો જીજે દેખાય, ઊભા રાખ્યા. પછી એને સ્ટાર્ટ કર્યું ઇંગ્લિશમાં બોલવાનું કે એમ અમને હિન્દી નથી આવડતી, તમે ઇંગ્લિશમાં વાત કરો. ઇંગ્લિશ ભેગું થઈ ગયું થોડું થોડું. પછી એને કીધું કે વાહ તમે યુટ્યુબર છો? તો કે હા અમે યુટ્યુબર છીએ. ફોલોઅર્સ વગેરે જોયું, એમને પણ સારા ફોલોવર્સ હતા. એ ભાઈ પોલીસમાં છે, એને બે લાખ જેવા યુટ્યુબમાં ફોલોવર્સ છે. તો એમને આપણી આઈડી જોઈ, પછી એમ કીધું કે તમે કયો કે એરિયા કવર કરો છો વગેરે વાતચીત કરી. મસ્ત સામાન બામાન ચેક કરાવી દીધું, કેમ કે ગાંઠિયા ફાફડા જલેબી જ છે. પછી એમને કીધું કે આ શું છે, ફેમસ છે તમારે ગુજરાતમાં? કે હા, તમે ખાશો? કે ના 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 ના. પછી નીકળી ગયા.
મિત્રો મારું તો ભેગું નથી, મેં હિન્દીમાં વાત કરી પણ કે no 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 only English.
No Hindi, only talk in English.
હા, આને આવડતું નથી ફાફા મારે.
તો મીડિયમ મીડિયમ એમ ડાયરેક્ટલી ફટફટ થોડું ઇંગ્લિશ આવડી જાય. એમાં પોલીસ વાળા ઊભી રાખીને એમ કે હાલો બોલે, તો પોલીસ વાળા કે આપણી આપણી લેંગ્વેજ બહાર નીકળે થોડી ને ડાયરેક્ટ ઇંગ્લિશ બહાર નીકળે.
હા, ઇંગ્લિશ તમારા ભાઈને જ ના ફાવે, હિન્દી ફાવતા હે થોડા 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 હાલતા હે.
તો મને થોડા થોડા ઇંગ્લિશ ફાવતા હે તો ભેગા થઈ જતા હે ધીમે ધીમે.
હા, ભેગા થઈ જતા હે અને ભગવાનની દયાથી બધા હાલતા હે. અત્યારે હમણાં આપણે ચેન્નઈ હે ને મિત્રો, આપણે શાહરુખ ખાનનું જે મૂવી આપણે ચેન્નઈ, એ ચેન્નઈમાં જ આપણે એન્ટ્રી લેવાના છે હમણાં. ઠીક છે.
હમ
એક મસ્ત મજાનું રેસ્ટોરન્ટ ગોઈતું હે અને એક તો હે ને મિત્રો કોઈ હિન્દી બોલવા વાળું નથી જડતું, માન હે ને હિન્દી મસ્ત વેજ રેસ્ટોરન્ટ ગોઈતું છે.
હમ વેજ રેસ્ટોરન્ટ.
મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી. और રેસ્ટોરન્ટ કા નામ ક્યાં ભૈયા?
Adyar Ananda Bhavan.
Okay, સમજાય નહીં મિત્રો, આપણે ભાષા જ એની અલગ હે. હા, મસ્ત આપણે કંઈક હિન્દી હિન્દી હું હું વેજ મસ્ત કંઈક જમીએ. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. આ કંઈક પનીરનું શાક છે, આ દાલ તડકા છે.
વાડી જો કેળામાં નાખીને ખાઈશ.
હમ કેળાનું મિત્રો હેઠે નીચે આવે ને એમાં ખાવાનું મસ્ત મજાનું. તો મિત્રો તમારા ભાઈ મસ્ત મજાનું જમી લીધું ને હું તમને કહેતા ભૂલી ગયો કે તમારા ભાઈ ક્યાં પહોંચ્યો છે ને ક્યાં જમ્યો છે. તમારો ભાઈ પહોંચ્યો છે કાંચીપુરમ તમિલનાડુમાં અને મસ્ત મજાની મિત્રો એસએસ કે હોટલ મસ્ત મજાની ગોઈતી છે. અને હવે તમારો ભાઈ થોડુંક રેસ્ટ લે છે. સામાન જવા મેડમ જ કરે એવું પેકિંગ કર્યું છે, ઠેલા જ નથી ખૂટતા.
મિત્રો વિશેષ કે તમને રૂમ બતાવે ના જો તમને બતાવીશ.
મસ્ત મજા. હું બતાવી દઉં, હું બતાવી દઉં, બતાવી દઉં, બતાવી દઉં, બતાવી દઉં, બતાવી દઉં. ટાણ ટાણ. મિત્રો કંઈક
અહીંયા બહુ સરસ છે. ગમે ત્યાં તમે જાઓ ને તો બધા ફેમિલી રૂમ જ છે. તમે એકાદ પર્સન તમારા ભેગું વધારે હોય ને,
અહીંયા આમ જાય રો અહીં જે હુવાનું હોય ને એનો સામાન રાખી દીધો અમે.
તમે ત્રણ ચાર જણા હોય ને તો તમે ઇઝીલી એક્ઝેક્ટ
મસ્ત મજાનો કંઈક આવો રૂમ છે મિત્રો, એ ટુ ઝેડ. અહીંયા ચા પાણીનો પ્રોગ્રામ છે, તમારે કરવો હોય તો. This is પાણી. આ કંઈક નાસ્તાની પોઈન્ટ આપી દીધી ને સવારની.
સવારે
સવાર નાસ્તો કરવો હોય તો મિત્રો વહેલું ઉઠીને કરી આવવાનો. અને This is washroom દિખા દેતા હું મિત્રો, કેમ કે મેન પોઈન્ટ છે આ.
નવ વાગ્યા.
ચાલો મિત્રો વોશરૂમ તો એટલું કંઈ this is ખાસ નથી, બસ આવું છે. બાકી એ હે બાથરૂમ એરિયા. આમાં તો લગભગ આમાં ભટકાઈ એવું છે. હા ચલો તો મિત્રો બસ આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર આવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. મળું તમને ફરી એક નવા વિડીયોમાં. બધાને જય Shri Ram and bye bye.